હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં ને મજામાં જ છો? તો બધાને જય માતાજી, જય મેલડી, મને જય જાવ. ફરી મારા બ્લોગમાં તમારું બધાનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે બ્લોગ કરી દીધો છે શરૂ 5:45 અને આપણે આવી રહ્યા છીએ એક રેસીપી. થંબનેલ ને ટાઇટલ જોઈને તો તમને ખ્યાલ આવી જ ગયો છે કે આપણે રેસીપી લઈને આવ્યા છે. રેસીપી છે મેથીની ભાજી. મેથીની ભાજી એટલે આપણે અડધી તો સારી કરી નાખી છે, અડધી બાકી છે. જો આપણે સારી કરવા માંડ્યા છે. પહેલાં કેમ કે આને બીટવી પડે તો ડીટી પહેલાં સારી કરી નાખવી. તો આપણે ડીટી નાખવી. તો બધા કન્ટિન્યુ બ્લોકમાં બન્યા રહેજો. જો મેથી હારી કરી નાખી, હવે આપણે છે ને થોડાક ચીડિયા મરચાં ખાંડી નાખવી અને લીલું લસણ લીધું છે આપણે, લસણ થોડુંક ખાંડ નાખવી મેથી બનાવવા માટે. આપણે આ બે વસ્તુ નાખશું, જોવીશી પછી હું. ચાલો આપણે સરસ મજાની ભાજીને હવે પહેલાં ધોઈ નાખશું. તેલ મૂકી દીધું છે ગરમ. આમાં હતું લીલું લસણ પણ ન મજા આવી, આપણે આ કટકી કરીને લીધું. મેથી ધોઈ નાખી છે અને તેલ થાય છે ગરમ. તો જો તેલ ગરમ થઈ ગયું છે, વઘાર નાખી દઈશું. ગેસ ધીમો કરી નાખશું. મરચાં નાખી દીધું ખાંડીને. હવે જો આ સડી ગયું છે, આપણે એમાં
હવે આ તોડ નાખો તો જોવું ચાલો.
થોડીક જો મીઠું અને હળદર નાખીને મસ્ત સેવ આપણે થોડીક વાર એને સડવા દઈશું. જો સરસ મજાની આપણી મેથી સડી ગઈ છે. આપણે એમાં
તો મહિને 10 લાખ આવક છે.
એ ઓલી છોકરી ડિસ્કો કરતી અહીંયા આવે.
બહાર આ યુટ્યુબ વાળા જ કાઢશે. તમારે હવે
તો આપણે એમાં થોડુંક કોળું મરચું નાખી દઈશું.
પણ હવે એમને થોડુંક જ બાકી છે.
તો જો ફાઇનલી આપણી ભાજી બનીને રેડી છે. કેટલી હતી ને જો કેટલી બની ગઈ. તો આપણને તો ધાણા ભાવે એટલે આપણે થોડાક ધાણા નાખી દઈએ. તો જો સરસ મજાની બની ગઈ છે આપણી ભાજી. તો જો તમારે મેથીની ભાજી ખાવી હોય તો વિયાવો, બનીને રેડી થઈ ગઈ છે, મસ્ત બની ગઈ છે. તો આપણી આજની રેસીપી આવી હતી. તમને કેવી લાગી આ રેસીપી જે જરૂર કમેન્ટ કરજો. બ્લોગમાં પહેલી વાર હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. મળીશું હવે નેક્સ્ટ બ્લોગમાં. રેસીપીની તમને જ્યારે રેસીપી બનાવું ત્યારે હું તમને કહું છું ખાસ કે તમારે રેસીપી મને જે બનાવી મને કમેન્ટ કરો, આપણે એ રેસીપી બનાવીશું. તો બધાને જય માતાજી, જય મેલડી, મને જય મળીશું હવે નવા બ્લોગમાં.